VADODARA મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક ગતરોજ પાલિકાની વડી કચેરી ખાતે મળી હતી, જેમાં નવ કામોની દરખાસ્ત અને એક વધારાની મળી દસ કામોની દરખાસ્ત લેવામાં આવી હતી, જેમાં એક કામને જાણમાં લેવામાં આવ્યું હતું, જ્યારે નવ કામો મંજૂર કરવામાં આવ્યા હતા. બેઠકની અંદર ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા, રોડ પ્રોજેક્ટ શાખા, વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, સેન્ટર સ્ટોર બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા, જમીન મિલકત શાખા, ટ્રાફિક શાખા અને ટુરિસ્ટ શાખાના કામોને મંજૂરી અર્થે દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેમાં તમામ કામોને મંજૂરી આપવામાં આવી છે. સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા જણાવ્યું હતું કે નવ દરખાસ્તો રેગ્યુલરમાં રજૂ કરવામાં આવી હતી, એક વધારાની રજૂ કરવામાં આવી હતી. આમ ટોટલ દસ દરખાસ્તોમાંથી એક દરખાસ્તને જાણમાં લીધી અને બાકીની નવ દરખાસ્તોને મંજૂર કરવામાં આવી છે. ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા દ્વારા દક્ષિણ ઝોનમાં પ્રતાપનગર બ્રિજથી બરોડા ડેરી જતા ઓએનજીસીના ગેટ પાસેની મુખ્ય નળિકામાં ભંગાણ પડ્યું હતું અને ભૂવો પડ્યો હતો, જેમાં એકસો બાર મીટર જેટલી લાઇન બદલવામાં આવી હતી, જેનો ખર્ચ છવ્વીસ લાખ સત્તાણું હજાર બેતાલીસ રૂપિયા તથા જીએસટી એસઓઆરથી ત્રીસ ટકા ઉપરના ભાવમાં સડસઠ ત્રણ સીમાં કામ કરવામાં આવ્યું હતું, જેને જાણમાં લીધું છે. પૂર્વ ઝોનમાં છ કરોડની નાણાકીય મર્યાદામાં આરસીસી બનાવવાનો ઇજારો હતો, જેમાં બે કરોડની નાણાકીય મર્યાદા વધારવાની જે ભલામણ હતી તેને મંજૂર કરવામાં આવી છે. દક્ષિણ ઝોનમાં એક કરોડ પચીસ લાખની વાર્ષિક ઇજારામાં પીળી માટી, હાડમુરમ, રોડા છારું સપ્લાય કરવાનું હતું, જેમાં પચીસ લાખની નાણાકીય મર્યાદામાં વધારો માંગવામાં આવ્યો હતો, જેને મંજૂર કરવામાં આવ્યું છે. ઉત્તર ઝોનમાં સાડા સાત કરોડની નાણાકીય મર્યાદામાં વાર્ષિક ઇજારાથી કાચા પાકા રસ્તા બનાવવાના હતા, જેમાં નાણાકીય બચતમાં ચાર કરોડની બચત હતી, જેમાં ત્રણ માસ સુધી સમય મર્યાદા વધારવાની ભલામણ હતી, તેને મંજૂર કરાઈ હતી. આ સાથેના અન્ય કામો સંદર્ભે સ્થાયી સમિતિના અધ્યક્ષ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
આજની સ્થાયી સમિતિમાં નવ દરખાસ્તો રેગ્યુલરમાં રજૂ કરવામાં આવી હતી, એક વધારાની દરખાસ્ત રજૂ કરવામાં આવી. આમ ટોટલ દસ દરખાસ્તોમાંથી એક દરખાસ્તને જાણમાં લીધી અને બાકીની નવ દરખાસ્તને મંજૂર કરવામાં આવી છે. કામની વાત કરીએ તો ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા દ્વારા દક્ષિણ ઝોનમાં પ્રતાપનગર બ્રિજથી બરોડા ડેરી તરફ જતા સ્પાર્ટન સ્કૂલની સામે ઓએનજીસીના ગેટ પાસે પસાર થતી મુખ્ય નળિકામાં ભંગાણ પડ્યું હતું અને ભૂવો પડ્યો હતો. એમાં એકસો બાર મીટર જેટલી લાઇન બદલવામાં આવી હતી. તેનો ખર્ચ છવ્વીસ લાખ સત્તાણું હજાર બેતાલીસ રૂપિયા વત્તા જીએસટી, એટલે એસોથી ત્રીસ ટકા ઉપરના ભાવમાં સડસઠ ત્રણ સીમાં કામ કરવામાં આવ્યું હતું, જેને જાણમાં લીધું છે. પૂર્વ ઝોનમાં છ કરોડની નાણાકીય મર્યાદામાં આરસીસી રોડ બનાવવાનો ઇજારો હતો, જેમાં બે કરોડની નાણાકીય મર્યાદા વધારવાની જે ભલામણ હતી એને મંજૂર કરવામાં આવી છે. દક્ષિણ ઝોનમાં એક કરોડ પચીસ લાખની વાર્ષિક ઇજારામાં પીળી માટી, હાર્ડ મુરમ, રોડા છારું અને સ્ટોન ડસ્ટ સપ્લાય કરવાનું હતું, જેમાં પચીસ લાખની નાણાકીય મર્યાદાનો વધારો માંગવામાં આવ્યો છે, મંજૂર કરવામાં આવ્યો છે. ઉત્તર ઝોનમાં સાત પોઈન્ટ પાંચ કરોડની નાણાકીય મર્યાદામાં વાર્ષિક ઇજારાથી કાચા પાકા રસ્તા બનાવવાના હતા, જેમાં નાણાકીય બચત એટલે કે સાડા સાત કરોડના ઇજારામાં ચાર કરોડની બચત હતી, જેથી ત્રણ માસ સુધી સમય મર્યાદા વધારવાની ભલામણ હતી, જેને મંજૂર કરવામાં આવી છે. ત્રણ માસ અથવા નવીન ઇજારો ન થાય ત્યાં સુધી સમય મર્યાદા વધારવામાં આવી છે. ત્રણ માસ અથવા નવીન ઇજારો ન થાય ત્યાં સુધી સમય મર્યાદા વધારવામાં આવી છે. પશ્ચિમ ઝોન વિસ્તારમાં નવીન વરસાદી ગટર બનાવવાના કામ જે નવ ટકા ઓછા મુજબનું હતું, જેમાં ત્રણ કરોડનો ઇજારો હતો, જેમાં એક કરોડનો નાણાકીય મર્યાદા વધારવાની દરખાસ્ત હતી, જેને મંજૂર કરવામાં આવી છે. સેન્ટ્રલ સ્ટોર દ્વારા જે પરચુરણ આઇટમ છે એમાં પચીસ ટકા એટલે કે ઓરિજિનલ ઇજારો પચીસ લાખનો હતો, એમાં છ પોઈન્ટ પચીસ લાખ રૂપિયાની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે. બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ ઝોનમાં વ્હાઇટ ગ્લેસ ટાઇલ્સના ચીપ્સવાળા આરસીસી બાકડા મૂકવાનું જે બે પોઈન્ટ પિસ્તાલીસ કરોડનો ઓરિજિનલ ઇજારો હતો, એમાં પિસ્તાલીસ લાખનો વધારો માગવામાં જે મંજૂર કરવામાં આવે છે. કારેલીબાગ રાત્રિ બજારમાં પાંચ દુકાનો પરવાના દ્વારા દુકાનના પરવાના દસ ટકા ભાડામાં વધારા સાથે મંજૂર કરવામાં આવે છે. પશ્ચિમ ઝોનમાં હોટ એપ્લાય થર્મોપ્લાસ્ટિક પેન્ટનો ઇજારો એક પોઈન્ટ દસ કરોડનો પાંત્રીસ પોઈન્ટ એકાવન ટકા ઓછાના ભાવ મંજૂર કરવામાં આવ્યો છે. વધારાના કામમાં VADODARA શહેરમાં VADODARA શહેરની સુંદરતામાં અને સ્પોર્ટ્સનું કલ્ચર ડેવલપ થાય એ માટે ફતેગંજ ફ્લાયઓવર અને હરિનગર ફ્લાયઓવર બ્રિજની નીચે જે રમતગમતનું સંકુલ તૈયાર કરવામાં આવ્યું છે, એના સંચાલન માટે VADODARA સ્પોર્ટ્સ પ્રમોશન ફાઉન્ડેશન સોંપવાની દરખાસ્ત હતી, જેને.